જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 22/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી આગમન થયું છે અને બનાસકાંઠા જિલ્લાના જળાશયો ઉપર એક નજર કરીએ તો મિત્રો, આજે આપણે દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 633 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 657.10 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમમાં હાલમાં પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરલા ભાગમાં વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક નથી અને સીપુ ડેમની સપાટી 580.77 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે મિત્રો. અને હવે મિત્રો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 48 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 657.75 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે મિત્રો. બનાસકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે અને હાલમાં પણ મિત્રો વરસાદી માહોલ છે, એટલે દાંતીવાડા, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડશે તો બનાસકાંઠા જિલ્લાના જળાશયોમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.